મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો તમે કેમ છો ગાઈસ? તો હું તો બતાવી દઉં. તો ગાઈસ, કાલે ને એક્ટિવાનું નવું ટાયર નખાઈ દીધું, કેમ કે આ બહુ પંચર પડતું હતું. આમ પાછળ આમ તો પંચર નહોતું, હવા કોઈ ગાઢ નાખી હતી. દેખો, પાછળનું ટાયરું બરોબર. હવે એક્ટિવા એકદમ કમ્પ્લીટ કરી નાખી આપણે. મરચી થોડી પેલી લાગે, પણ આ લાગે આપણે ઉગી જવાની. આ ગુડ મોર્નિંગ પિંકી. મરચાં તો તમે પહેલાં એવી ઉગાઈ છે, હવે એમ પ્રોટીન નાખ તો ઉગો મરચો.
આ ખૂબ પ્રોટીન નાખે.
ગાઈઝ, આ મરચીની અંદર ને મરચો નહીં આવતો ને પિંકી કે કોક. ગાઈઝ, તમે કમેન્ટ કરો. તો ગાઈઝ, પિંકી હતા દોયરું કાઢી રહીએ, જલ્દી લઈ લે, બંધી દે. આ પોરી બહુ થઈ ગઈ. આ મરચી બંધી દે, મરચીની ચોટલી. મરચીને ને હવે દેખો બંધી નાખી એટલે મરચી ને ઉપર ને ઉપર રહે. હમણાં બહુ પેલી થઈ ગઈ હતી, નેચી નમી ગઈ હતી, એક સાઈડ દોટી થઈ ગઈ હતી. આપણે મરચીને બંધી દીધી, થોડા દાડા બંધી રાખીશું, પછી છોડી દઈશું. આમ બહુ નમી જતી હતી, હવે નહીં નમા.
મરચો આવો ને, મને કોકને કીધું તું કે ધૂપ આલવાનો.
એટલે મરચો આવે.
શું કર્યું? ધૂપ આલો નહીં, મરચો આવો.
આજ તો ગરમ પાણી કેન્સલ, આજ તો મંચુરિયન હતું. તો ગાઈઝ, રાતનું પડેલું મંચુરિયન ખવાય કે ના ખવાય? ગાઈઝમાં ખાવું નહીં, પણ યાર આની સુગંધ એવી મસ્ત આવે ને તો ખાઈ જવું પડશે લાગે. અમે અત્યારે નાસ્તો કરવા બેસી જા, ચા નાસ્તો અને રાતનું અમારે પનીરનું શાક હતું, એ કે ખવાય, પણ તમે કમેન્ટ કરીને કહેજો ગાઈઝ, ખવાય કે ના ખવાય. આ મરચાં તરાતા હતા. અમે તો આજ ગરમ પાણી પીધું જ નહીં, આજ તો ડાયરેક્ટ ખાવા બેસી જાઓ ગાઈઝ. 11 વાગે જવું, ખાવા તો બેહવું જ પડે. ધક્કો મારવાના. હા, તો લાલા કાકા આયા. હેલો, મારો ધક્કો તમે શું કરીએ? કાલ બહુ મારે પણ એ બંદા લોગ શું કરો?
ગાડી ચલાए.
ગાડી ચલાવો.
ધક્કા મારો, ચલો.
હેડો, ધક્કા મારો, આવી જાય નીચે. જોર લગા કે જોર લગાઓ, જોર લગાઓ. ઓવા મારો ધક્કા બાકી જા. चलो धक्का मारा, मजा आ गया धक्का मारने में?
हाँ।
तेरे को भी? મેં તઈ મસ્ત કરી નાખ્યા, ઓના અંદર પાણી ભરાય એવું કરી નાખ્યું આપણે. હેડો, વાસત મૂકીને બનાવી દઈએ આપણે. હે હે લે જીગોભાઈ આય, લે આ આવતરે અંદર.
જીગાભાઈ આવો.
હાર્દિક આવો.
હાર્દિકભાઈ આવો.
આયા.
વાઘા પાણી આવી ગયું. દેખો, વરસાદ ચાલુ થઈ ગયો અને આમાં ચાદરે આખી પલળી રહી.
આ લુગડો લેતા આવજે બુદ્ધિ વગરના. ક્યાં જી જબરદસ્ત.
દેખો જલ્દી, દેખો ગાઈસ, વરસાદ જબ્બર પડી રહ્યો. દેખો ગાઈસ, જબ્બર વરસાદ આવે. અમારો ફંટીનો કાચે ખુલ્લો. દેખો ગાઈસ, તમને બતાવી દઉં. દેખો, જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આજે કિશનભાઈ જમશે. દેખો, મોટો મોદક અને આ ભનાભાઈ આવી જશે બે, અને મારા પપ્પાને અમે જમવા બેસી જશે. તો ગાઈસ, આજ બટાકાનું શાક અને મોટો લાડો હોય આજે તો, અને શીરો બનાવ્યો છે આજે, અને બાજરીના રોટલા. તો ચલો ખાઈ લો બધાએ.
બુંદી નહીં લાગતો, શીરાનો લાડુ લાગે.
શીરા લાડો બધો ગાઈસ, શીરો હોય.
મસ્ત બને હું.
ડાયાબિટીસ વાળો શીરો, માપનું ડાયાબિટીસ વાળો.
ગળે નહીં આવો બનાવે ને.
ચાલો, હાલ લાગે આવો કોરો, પણ કોરો ના લાગે, રબડી હોય જો.
મને કોક થઈ ગયો ને.
હવે તને જવાનું ને, જવાનું ને દાખલો
દાખલો હમણાં મોકલાશે.
હમણાં હમ આવશે કાલ.
હમણાં એટલે 2 દાડા પર.
કીધું સાહેબ.
પહેલી તારીખ.
સાહેબે કીધું પહેલી તારીખે
થઈ ગયો 2 દાડા.
થઈ જતા.
હા હા, થઈ 29 થઈ.
આ મંગળવારે પહેલી.
હમ.
ગાઈસ, કાજુ બદામ પિંકી ખાઈ રહી. એટલે તો
નહીં.
આટલા મા માટે લેબુ બની રહ્યું. મને પેટમાં દુખાયા. સવારે ખાધું હતું મંચુરિયન, તે ખાધું જ નહીં મેં હજુ તો. આ બધા ઊંઘી રહ્યા ના. માર માર શું ચચરા મસ્ત બનાવ્યું ચેલેન્જ વીડિયો માટે. મારજે રેજે, મારજે જોરથી. બૈરામ ના મારતો નહીં વાઘ.
એટલે હું આવીને
હું ખાઈને આવું. ચારનું ખાધું જ નહીં તાન.
ડબલ લાઈટ થઈ ઓમ.
ઉતરી ગયેલા મંચુરિયન ખાધા ને તે ગાઈસ, આજ તો હું દુખાવા માંડી દો પેટમાં.
આપણે નેચર ઉતરી, આપણે ઉતરી જજે.
તો હમણાં શરબત પીધો. બહાર તો હજુ વરસાદ આવે હ, અને તમે 3 વાગવામાં 15 મિનિટ વારમાં તો ખાવા બેસી ગયો. હાર્દિક માજુર આવ્યો, તો હેડો આપણે ખાઈ લઈએ. ચોર નાખે રોટલો અને બટાકાનું શાક હા લાગે છે. બારિશ કેસી આ રહી હે? મસ્ત આ રહી હે. જબ્બર વરસાદ આવે ને, ઘરે જ જાય. અત્યારે બેઠા બેઠા જો સિંગ ચના ખાઈએ ચાના ટાઈમે અમે બધા.
નહીં ખાવા.
ગાઈ, સિંગ ચના ખાઈ જાઓ. આઈને અમારા ઘરે હેડ એટલે જીગાને વિદાય કરવાની આવું. જીગો જાય ના.
ચલો.
ચલો, કાલ સવારે આવીએ તારો વિડીયો, ચિંતા કરી. ગાઈસ, અવાજ જાય છે ઊંચા અને મીકવા આવ્યા છીએ આપણે બે. હવે બે ચો એકમ બની જઈએ ચેવું.
આટલે સીધા પર ઉતરીએ. પેલા તો સીધા નીકળીએ. આમ જવું હોય તો આમ, પછી આમ.
ડેમો આવી ગયું છે ગાઈસ. હવે જીગો જાય ઘરે ના આગળ ભૈયા.
આવજો, જઈ આવો. અમે ડેમો તો તારું ઊભું હોય, પણ હવે અમે જઈએ, અમારે સીડીઓ ઉપર જવાનું એ માટે આ હાર્દિકને અમે બે જઈએ છીએ હવે ઘરે. જો ગાઈસ, જીગો બેહી રહ્યો તે ટાટા. જીગો બેહી રહ્યો, હેડ આપણે જઈએ. ગાડી આજ પાઈ ખોલી, આ બેટરી હજુ ગાડી અમારી ચાલુ નહીં થાય, સેલ મારું. કાલની ગાડી બંધ તો ગાડી આપણે ચાલુ કરવાની છે. આજે બેટરી ખોલીને ઢીલો કર્યો તો દેખીએ હવે થાય કે નહીં. ગાડી તો ચાલુ ના થઈ, મને લાગે ગાડી થઈ જાય, પણ ગાડી ચાલુ નહીં થઈ. તો હેડો હવે ઉતરી જઈએ. ચાલુ થઈ ગયો તારી કોમ ચાલુ કરી ના
જા ડોલ પડતો હોય તો બોલ્યા ટ્રેનિંગ હોય તો ટ્રેનિંગ લીધી.
દે. આ દેખ, આજ તને ટ્રેનિંગ આપો, કાલથી રોજ સાફ કરી દે ને સવારે વહેલા ઉઠીને.
દાદુ સાફ કર્યો ને મારે તો કરતો ને પેલી ગાડી.
એ રોજ કરી દે. કિશન ઉઠ્યા પહેલા
પાછું લુકી તો કુડા પઈ.
અમે રહ્યા ફૂટબોલ ને હાર્દિક આટલો ઉભો અને કિશન પહાડ રહ્યો.
હેલો ગાઈસ, આ બધા રમેશી.
એ બરોબર દોડ્યો. ગાઈસ, મોન કારો જઈએ છીએ ગામમાં, હેડા જા દે. મોન કારો જઈએ છીએ તાર દૂધ લેવા. જો કારો બાઈક ચલાવી રહ્યો, મજા આવે. મચ્છર કઈ હતા, મચ્છરની અગરબત્તી લીધી ને મોન કારો જઈએ છીએ હવે ઘરે. કારો અને અમે કારણ બે સામાન આડાવરી કરીએ છીએ, ચમકે એનું હે ને મારું એ લઈ લે.
લઈ લો, તમે તમારું લઈ લો.
લાય મારું હું લઈ લઉં. હા તો નારિયેલ હ, આ દૂધ મારું, આ એક તારી અગરબત્તી તું રાખ, એક અગરબત્તી હું રાખું, આ એક ડાય અમારી હા ના, એક નારિયેલ તો લઈ જવાના આપણે. બસ પરકો કાઢ દે. પાણી પીવું?
ના બસ.
એ કારણ બે બે પરેકા લાયા હતા.
એનો
હવે અમે બે માં એક એક લઈ લીધો. હવે દેખીએ કનામ પૈસા આવે. લે પકડ અર્જુન. હાર્દિક જોઈએ,
હલો,
દેખીએ કામ આવે.
થઈ ગયું હો. હા, સ્કેનર નંખું તમારું.
આનંદ હો લાગે.
કિશન ઠાકોર.
કરણ તાર મય આયા?
બરો જોવું
અને જોઈને નંખજો હો.
નહીં મારા તારામાં યાર.
હવે નાખી દેજો, તમારા જે કાપવાના કાપી દેજો.
તાર મય નહીં?
હા,
હા જોઈ લે. અંક આમ હા મારામ નહીં
હવે તો એમાં વસ્તુ જ નહીં. ઓ અમે ચોકલેટ, એમાં ચોકલેટ ના નીકળે.
કાના આવે જોઈએ ગાઈઝ, આપણે કશું નહીં નીકળ્યું.
તો અમે ચોકલેટ જ છે તને.
મારે પૈસા યાર.
અરે યાર.
આ કરણ ના મળે હશે.
તાર્યો મળે.
Karanbhai ના.
તો ગાઈસ, મને બેનો સિક્કો
Karanbhai ના મળે હશે.
અમે ચોકલેટ, મને અંદર ચોકલેટ.
મળી ગયો દેવો અને ચોકલેટ નહીં, રૂપિયાની, એ રૂપિયાની છે ને, તો રૂપિયો મળે, હું લકી હું.
3 રૂપિયા થયા, 8 રૂપિયા નુકસાન ના આવ્યું.
જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આમાં ભાઈને અને આ ભોનાભાઈ આવી જશે. તો ગાઈઝ, આજે બન્યું હા ચોરાનું શાક અને ભાત. અને મારા ભાઈ કેમ આવું કર્યું?
રોટલી વડા.
રોટલી બરોબર નહીં હારું તાન. ગાઈઝ, હું અત્યારે એડિટિંગ કરવા બેઠો, તો ગાઈઝ, આજે મારા જોડે ભોનાભાઈ બે, કેમ કે મારે એડિટિંગ કરવું એ જોવા માટે કે હું કઈ રીતે એડિટિંગ કરું, જેમ કે એમને શીખવા મળે કે હું કઈ રીતે એડિટિંગ કરું છું. તો ગાઈઝ, તમને મારો બ્લોગ ગમે તો ગાઈઝ, બ્લોગને લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા ભાઈબંધો અંગત શેર કરજો. આપણે મળીશું નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.